CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હારીજ તાલુકાના નાણા ગામ ખાતે એક જ પરિવારના ત્રણ સભ્યોને વીજ કરંટ લાગતા બે લોકોના મોત નીપજ્યા.
હારીજના નાણા ગામમાં વરસાદી માહોલમાં પરિવારને વીજ કરંટ લાગ્યો હોવાની ઘટના સામે આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર લોખંડના પતરાની છત નીચે સૂતેલા પરિવારના ત્રણ સભ્યોને વીજ કરંટ લાગ્યો હતો. વીજ કરંટ લાગતા સાસુ અને વહુનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું, ત્યારે અન્ય એક સભ્ય ઇજાગ્રસ્ત છે. વીજ મીટરમાંથી પસાર થતો વાયર ક્રેક હોવાથી વરસાદી માહોલમાં ઘટના બની હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ત્યારે બે મહિલાના આકસ્મિક મોતને લઈને પરિવાર માથે આભ ફાટી પડતા આક્રંદ જોવા મળ્યો. મૃતકમાં ઠાકોર કેશાબેન અને ઠાકોર સેજલબેન હોવાની માહિતી પણ હાલ સપાટી પર આવી છે. રિપોર્ટર વિરમ ઠાકોર, પાટણ.